મીરા હોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. હમણાં ઘણા સમયથી બહેનોને 250 વાળી સાડી નથી બતાવી, તો આપણે બાપા સીતારામ બધી ભારે ભારે સાડીઓ સેકન્ડમાં આવે ને, બાપા સીતારામનો સાંધો હોય તમારે 400 રૂપિયા સુધી વેચાય, તો આપણે એની નોર્મલ સેકન્ડ સાડી છે 250 રૂપિયાના સેલમાં લઈને આવી ગયા છે. બધી ભારે ભારે સાડીઓને સરસ સરસ સાડીઓ એના સેમ્પલ આપણે બતાવીએ છીએ. ઘણો બધો માલ છે, કોઈને હોલસેલવાળા કસ્ટમરને એને જોતો હોય તો જો આ બાપા સીતારામનું પીસ છે, 250 રૂપિયામાં નોર્મલ સેકન્ડ સાડી મળવાની છે. આની અંદર તમને એકદમ હેવી હેવી મટીરિયલમાં છે બધી. એનું બ્લાઉઝ છે, બ્લાઉઝ જોઈ લો, ગાળા બોર્ડરમાં છે, મહેંદી કલર, એકદમ સરસ સાડી છે 250ની અંદર. એક આ ચોકલેટી કલર છે 250માં, મસ્ત છે, બ્લાઉઝ એ છે સરસ, એકદમ હેવી લચકદાર કપડું છે, પાલવ કમ્પ્લીટ, બ્લાઉઝ કમ્પ્લીટ, ઠંડો કલર છે, સારા માઠા બધા પ્રસંગમાં તમે પહેરી શકો એવા સરસ બધા સિમ્પલ પીસ છે. કોઈ જરી નહીં, ચપકો નહીં, પપકો નહીં, કાંઈ નહીં. રેગ્યુલર ને ડેઇલી યુઝવાળા બહેનો ફટાફટ આવી જાજો. ઘણી બધી ક્વોન્ટિટી છે આની અંદર તમને મળવાની છે આજે સેલના ભાવની અંદર જ. હાલો, આમાં પટોળું મળશે, જો પાલો પટોળાનું, બાંધણીનું બ્લાઉઝ અને આખી આ રીતના સાડી આવશે. એની અંદર એક મર્ચન્ટા કલર છે આપણી પાસે. આ જુઓ, ચોકલેટી કોફી કલર ગાળા બોર્ડરની અંદર. આ 3Dની પેટર્ન અત્યારે બહુ હાલે છે, નેચરલી બધા પેલા કે ને કુદરતી દ્રશ્ય, કુદરતી દ્રશ્યવાળી અવનવી પેટર્નો હાલે છે માર્કેટમાં. તો આપણે ફટાફટ એનું સેકન્ડ પણ મંગાવી લઈએ છીએ અને એ પણ સસ્તામાં સસ્તી રેન્જમાં. આ બ્લાઉઝ છે, જો ચેરી લીલો કલર, આ કોફી કલર એકદમ ઠંડો છે. એજવાળા હોય ને તો એના માટે સરસ ભારે ભારે સારું કલેક્શન આવી ગયું, એજવાળા એટલે ઉંમરવાળા માટે. આ બ્લેક કલર બહુ ભારે કાપડ છે, આને તમે સારા માટે બધા પ્રસંગમાં પહેરી શકો એવું સરસ ભારે આઈટમ છે. એક આ જોઈ લ્યો, એકદમ ઘાટું બ્લેક કલર. આ જુઓ, આ પણ એકદમ સરસ ઠંડો કલર છે. આ જુઓ, એક આ જોઈ લ્યો, પિસ્તા કલર. અને એક લાસ્ટમાં બતાવું છું તમને, એકદમ ઠંડો કલર છે.
પેટર્ન પણ એકદમ સરસ છે. આની અંદર નેચરલી પેટર્ન છે, આખી નવી પેટર્ન છે. આ જોઈ લ્યો, ગાળા બોર્ડરની લાસ્ટમાં ભારેમાં ભારે ને સરસ સાડી બતાવી છે 250 રૂપિયાની અંદર. બહુ એટલે બહુ મસ્ત મજાનું કલેક્શન સેલના ભાવની અંદર. રોજે રોજ લેવું હોય, જોવું હોય તો નીચે વોટ્સએપ નંબર આપેલા છે, ઇન્સ્ટામાં ગ્રુપ છે, ફોલો કરી લેજો, યુટ્યુબમાં ચેનલ છે, સબસ્ક્રાઈબ કરી લેજો. રોજ નવા વિડીયો બધાયની પહેલાં જોવા હોય તો, અને ખાસ કરીને વોટ્સએપ ગ્રુપ છે એમાં જોઈન થઈ જાજો એટલે તમને નવી નવી અપડેટ મળતી રહે. જય માતાજી.